આ છે અર્થભાઈ, આ છે વિશ્વા, આ છે હર્ષ, આ છે મયંક ને આ છે પ્રણવભાઈ. ને હું છું આમની speech therapist મેમ પાયલ. ઘણાને એ ખબર નહીં હોય કે સ્પીચ થેરાપી એટલે શું. હું આ ફિલ્ડમાં નહોતી એ પહેલાં મને પણ નહોતી ખબર. તો આજે આપણે જાણીશું સ્પીચ થેરાપી વિશે. આ છે અર્થભાઈ, જેમની ઉંમર 23 વર્ષ છે, જેમને મેન્ટલ રિહેબિલિટેશન છે અને સ્પીચમાં પણ પ્રોબ્લેમ છે. ક્યારેક અમુક વર્ડ ચોખ્ખા બોલી લે છે તો ક્યારેક અમુક વર્ડ ચોખ્ખા નથી બોલી શકતા. તો આપણે તેમને મહત્તમ નવા વર્ડ આપીને બોલાવવાનો પ્રયાસ કરીએ છીએ. વિશ્વા 21 વર્ષની છે. વિશ્વાને stammering છે, એટલે કે હકલાવું. શરૂઆતમાં બહુ જ હતું, પણ અત્યારે ઘણું ઓછું થઈ ગયું છે. આ એક એવી ડાયગ્નોસિસ છે કે જેમાં તમારો આત્મવિશ્વાસ પ્લસ પ્રેક્ટિસ અને વધારેમાં વધારે લોકો સાથે વાતચીત કરવી જરૂરી છે. ઘણા પોતાની આ તકલીફને છુપાવવા અથવા તો સામેવાળા શું વિચારશે તેવા ભયથી જાહેરમાં બોલતા નથી, તો એ બિલકુલ ન કરવું જોઈએ. હર્ષ 11 વર્ષનો છે અને તેનો એક વોકલ કોર્ડ પેરેલાઇઝ છે, તો તેના અવાજમાં એ સ્પષ્ટતા નથી જે સામાન્ય લોકોમાં હોય. અને બીજું કે મારે એને સેશનમાં 100 વાર કહેવું પડે કે બોલો, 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 બોલો. ખેર, આ તો હું એક સ્પીચ થેરાપિસ્ટના હાર્ડવર્ક અને પેશન્સની વાત કરું છું. મયંક 6.5 વર્ષનો છે અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાવી છે. નાનેથી કાનમાં બહેરાશ હોય અને સર્જરી કરાવી હોય તો બાળક ઘણું ખરું સાંભળી શકે છે.
कैसे हो?
ખેર, મારે બે ત્રણ બાળકો રેલવેના છે, તો એમની સ્પીચ મારે હિન્દીમાં લાવવાની હોય છે. પ્રણવભાઈ, ઉંમર 23 વર્ષ, કે જેમને મિસઆર્ટિક્યુલેશન છે, એટલે કે તોતડું બોલવું. કોઈ બાળક કે વ્યક્તિ અમુક મૂળાક્ષર ખોટા બોલે છે તો તેની ભાષા તોતડી બને છે. એનું પણ સોલ્યુશન છે સ્પીચ થેરાપી. કાંઈ પણ પ્રશ્ન અથવા તો ગાઈડન્સ જોતું હોય તો તમે કમેન્ટ કરી શકો છો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ અને ઇન્સ્ટામાં જોતા હોય તો પેજને ફોલો જરૂર કરી દેજો. જય હિન્દ.